ઓ પ્રભુને પ્રભુ. એ રોમ.
હા માળી.
એ ઈશ્વર. પ્રભુ, પ્રભુને પ્રભુ. એ સભાવાળું, પંચવાળું, રાવણાવાળું.
ખમા ભાઈ.
આ વેળાએ, આ પળે, આ સમયે ચોઘડીએ આવતી મારી રોણપુર ભાખોરની માતાના દાદા રોમ નમ છે.
ખમા ભાઈ.
માળી, પેલા
મો વેરશી પાવળિયાની જહુ દાપડી આવી લ્યા ભાઈ.
હા માળી, ખમા માળી.
સભાવાળું, પંચવાળું, રાવણાવાળું.
આમાં.
ગોમે ગોમના મહેમાન પરોણું, પીરુભાઈ, ભરત પાવળિયા.
બાપુજી.
ભાઈ પાવળિયા, મજા કું છું ભાઈ.
મજા.
મારી વાલી બેન કુંવાસન મજા. આયા બેઠાનો પરમણ ના રાખો દેહમાં રાવણની માતાની ભાઈ.
માળી, તારા જોડે આશા લઈને આવ્યો તો ભાઈ, જોજે માળી એમના હમય.
પીરુભાઈ.
આમાં.
તમે કીધું હશે, તમે બોલ્યા હશે, પૂરું પાડી આલ્યું છે ભાઈ.
હા માં, ખમા ખમા માળી.
ફરતી મોડીને ટોચ ઓછી વ્યવહાર ના કરી આલો દેહમાં રાવણની માતાની ભાઈ.
માળી, એ તો મને ખબર છે માળી.
મને તમારી ચંડીહરના ગોદરાની ગણો કે રાવણના ઘરની ગણો, હું દેહમાં માતા એકની એક છું ભાઈ.
બરાબર.
શું કહો ભાઈ?
બાપો.
પછી પીરુભાઈ.
આમાં.
આ તમારી મેલડી. અન આ ભૂમિકાના દેર. અન તમારા ખાતાના જેવું કોઈ કહેવા દેતું છે ના કહો તો દેહમાં જેરું નહીં ભાઈ.
નહીં માં.
પ્રભુ, પ્રભુ ને પ્રભુ. એ રોમ, એ ઈશ્વર.
શું હાલે માળી?
ભાઈ જો ભાઈ, વધાવો જો ભાઈ મારો.
દેખાય તો છે માળી.
પ્રભુ, પ્રભુ ને પ્રભુ. પછી પીરુભાઈ.
આમાં.
આ વેળાએ, આ પળે, આ સમયે ચોઘડીએ હું રાવણની માતા ધૂણવા આવી છું ભાઈ.
આમાં.
પછી પીરુભાઈ, ભુવાએ ઘણા આયા ને પાવળિયાએ ઘણા આયા. હા?
હા.
દુઃખ તો આવે ભાઈ.
હા.
હા? મનખા અવતાર છે, દુઃખ આવે, તકલીફ આવે ભાઈ.
આવે, આવે માળી.
હા?
આવે.
આ ઘરણે સમો હતો, પળ હતી, વેળા હતી, એક દાડો. ટેમ હતી ભાઈ. એટલે મારો ભુવો બોલીને ગયો હોય ને બગડોના જોરથી તો કોમ ના થાય.
ના થાય, ના થાય માળી, તો માતા તું બોલે તો જ થાય માળી.
પણ હું માતા હું ઘુમે બોલ્યું હોય ને તો બોલ્યું હોય તો પૂરું ના કરો ને ભરત પાવળિયા દેહમાં રાવણની માતાની ભાઈ.
વિશ્વા તારોમાં.
હું તો તમારી મેલડીની બેન બનીને આવી છું ભાઈ.
હા માળી.
પછી જે દાડે માતા આવી લાગે, એ ભૂ પાવળી ગરધણીઓ, તમે પોખડે પોખડે ઉડશો તો મેળ નહીં આવે.
ના.
હા?
વાત સાચી.
ભાઈ ગંડાળ, પોખડે ઉડશો તો મેળ આવશે આ મેલડી માતાના પગ પકડી લો લ્યા.
નહીં. હોય.
એટલે મેલડી માતાને મરી કરીને અન મુઈ જહુઈ એના પાઘડી કરી.
હા માળી, હા. ખરું. ખરે માળી.
ખોળો પાઘડી કરી, એને નમન કરી, એટલે મેલડી માતા ઊભી રહીને બીજો કોઈ આગસી પાગસી ઝાલા પડ્યા હતા ને, બેઠા હતા, એ મેલડી માતા ઊભો રાખે લ્યા.
હોય. બરોબર.
પછી જવાળો, પેલા તો માતા મૂકો છો લ્યા, તમે મેલડી માતાના સોર છો લ્યા, ગુનેગાર છો.
ખરા માળી.
હા? ચમ ચમ સોર છો? સોર કીધા છે, સોરનો એ કોક હશે લ્યા.
હશે.
હા?
હા, હોય ને.
આજ કઈ દો પડે ને તો કાલે મારે પૂરું પાડવું પડે લ્યા ભાઈ. પછી પાટે ઘણા કર્યા, દોડે ઘણા લીધા, હા? દોયડાએ ઘણા બોજ્યા. આ છોડીને તકલીફ હતી કે ભુવા ઘણા દોયડા ઘણા બોજ્યા, પણ દોયડો ચમચમ બંધાય. દોયડો બોજ્યો તો 24 કલાક 12 કલાક દુઃખ મટી જવું જોઈએ. ચમ દોયડા બોજ્યા, એમ દોયડા તમે ઝાડે બોજ્યા, ઝાડના પત્તા દેખાતા ને એટલા દોયડા દેખાતા હતા. દેરો વરેડે બોજે ભાઈ ઊભું ના રહે, હું માતા કહું છું. પણ મારી ભુવાની, મારી દેવની, એ માતાની સાચી ઓળખાણ શી હોય ને તો વગર દોયડે દેવના નામનું દુઃખ હોય ને તો દેવના ઊભું રાખું દેહમાં માતાની ભાઈ. હું વેરસી પાવળિયાની માતા બરોબર ધૂણવા આવી છું. શું બોલી તે દાડે પીરુભાઈ?
હા માં.
કે આ મેલડી માતાનો વખો, એક દુનિયાના પરગણાની સધી માતા અન એક જોગણી માતા અને ભટીઓની માતા, આવા પોચ નાકન એક કજિયા બાબતની, લડાઈ ઝઘડા બાબતની અન દાગીના બાબતની ઝાપડી માતા લ્યા, કોકની મિલાયેલી મોનતા બાબતથી મિલાયેલી. આવા પોચ નાકા ભેળા કરીને દુઃખ મટાડી મેં માતા લ્યા. હા, પછી પેલો ભાઈ માતા ભેટ મારી હતી કે ત્રણ દાડા થતા તને કોઈ હોમેથી કોઈ પૈસા આલે, હા, કે સાધન લવરાવે, કે કોઈ હોમેથી કોઈ આવે કે તારા ઘરમાં પૈસા છે કે નથી, તમને માણસને એમ હતું કે માતા ભૂઠી, હું ભૂઠી ના પડું. પછી ત્રણ દાડા થતા હું માતાએ સાધન લઈ આવ્યું ભાઈ.
મારી તાર દેખાતું હતું, હમણાં તો દેખાતું હતું મારી.
આ માણસને એવો હતો કે આ માતા ભૂઠે ભૂઠે ના પડવું, ઘરમાં ખાવા દોણા નતા, હા, એક રૂપિયો આનો વાપરવાનો તો માતાએ મી ચોક ભાઈ હરસો શેઠિયા જેવો મળી ગયો ને આ સાધન લઈ આવ્યું ભાઈ.
હા મારી, હા.
પછી ઓય બેઠે બેઠે દોઢ લીધો માળામાં, આ ભુવાન ચોક જવાનું તું લ્યા. દોઢ લીધો કે એ આ છોડીને તકલીફ હોય ને, શિકોતર માતાની સધીની તકલીફ હોય, દોડો બધો કોઈ બાધા આલીને પોત દાડો જે આ દેરો ઉભું રહે ને તો માતા એની પંચાયત કરી આલ્યું લ્યા. આવું કીધું તું ભાઈ. દેરું સહસ્યું ભાઈ?
ના.
આ પોત દાડા કેટલા દાડા છે?
2 મહિના જેવું થઈ ગયું મારી.
ના સૌ ખાધું ડોકરા હીરી માતા છું.
હા બાબા, 2 મહિના ગયા.
તમે દોરડા બોધો, વરેડા બોધો, તમે ઉપર અગરબત્તી ફેરવો, હા, બાધાઓ તમે લ્યો, સાચે ઓળખાણ થાય તો દેવ ઊભો રહે, ઊભું ના રહે. પછી હું માતા એમ કહું લ્યા, આ મેલડી માતાના પગ પકડીને મેલડી માતાને ચાલ એનું જે વરખાસન આલો પૂરું.
હાલ દે મારી.
હા, વરખાસન આલો પૂરી, મેલડી માતા રાજી થઈ જાય. અને આ મોમી માતાનો મજિયારો લેખ પડ્યો, આમાં તમારે એકલન કરવો. મજિયારો લેખ પડ્યો મોમી માતાનો, એવા ઘેર ઘેર આરી મોભેરું પર મોમી માતા ઘેર ઘેર પાઠ કરાવે છે. મોમીનું તો સમો આવશે એટલે થાય.
બરોબર.
આ મેલડી માતાને ભલે કાલ સગવડો તો કાલ, પ્રમદાડે સગવડો પ્રમદાડે, એનું થાય ના ને એનું થોડું ધૂપ આલો પૂરું.
હા મારી, તો કરી દે તું.
અને એના તમે થોડા ગુનેગાર છો. વાનું વેણ તમે પાલ્યો, વેણ તોડી નાખી લેવાની. આ માતા ચોક જીતી.
એ ચો વેણ તોડે તો કે મારી કરવા તો તૈયાર હું મારી.
કહી દઉં. પીરુભાઈ, કહી દઉં.
એટલે બીજી ભૂલ ના થાય મારી, બીજી મારી.
હવે પીરુભાઈ, આ મારું આ વેણ થાય ભાઈ, અને ગણી રાખો ભાઈ.
હા,
પ્રભુ પ્રભુ ને પ્રભુ.
નહીં માળી.
તો મૂકી દો, ના હોય તો મૂકી દેવાનું.
હવે બેહો ના હોય તો બેજો ના, બેજો નહીં બેજો. આમાં કશું ના બેહાય હોય તો. બે બધા બે આટલા બેહો. સાહેબ માળી.
હા.
સર.
પછી પીરુભાઈ.
હા માળી.
મને ખોટા કલર કરતા આવડતું નથી, બોબડું કહેતા આવડતું નથી.
હા.
બરોબર? અને મોડી માતા કુદાળ ધૂની નથી, અને જે જે બોલી છે પૂરી પાડી છે ભાઈ.
નહીં. હાચું હાચું.
કણ તો હારા છે કે 12 18 પકડજો પાછા.
હા માળી.
હા, 10 છે.
10 પારે માળી.
પીરુભાઈ, દાહકો વાળી આલ્યું હું.
હા માળી.
બરોબર? આ બાધા આખડી કરી એ પ્રમાણે આ છોડીને દુઃખ માટે ધંધો મળી ગયો.
હા, મટી જાય.
હા, દુઃખે મળી ધંધો મળી ગયો. થોડી આ જરાક આ ભાઈને ના પેલી બહેને થોડી જરાક તકલીફ વખો રહેશે.
હા, બે તકલીફ છે થોડી. હા.
તમે શું કહો એના મરીના હેડું તો દેહમાં માતા નહીં ભાઈ.
બરોબર માળી.
પછી શું નામ ભાઈનું?
પિયુષ.
પિયુષ.
પિયુષભાઈ, હું માતા ખોટી વેમ નહીં ગાલું ભાઈ.
હા.
ખોટી વેમ નહીં ગાલું. હું માતા તને કોઈ કહેતી નહીં કે તું ગુનેગાર છે કે તને કોઈ ખવડાવ્યું છે, પાયું છે, કોઈ કર્યું છે.
હા.
જે વાંચું કહી દો પાર આવે.
હું કહેયો પિયુષભાઈ, મારો સમો આવવા દો.
હા, સમાજ.
સમો આવવા દો કહેયું.
કશો વાંધો નહીં.
ગમે સાધનમાં બાબતમાં ધંધે જાતો હોય, ગમે તે જાતો હોય, કાલ પાંચ અગરબત્તી કરી મોઢામાં ખાસાને મેલડી માતાને કગજ અને 21 રૂપિયા લઈ સાધન બાબતના મેલ પરા અને સાધન ચોય તારું અટકાવું ના.
હા. હા. બરોબર.
હા.
હા.
અને પછી મને પગ ભીડે પડે કે ભુવા તે 21 રૂપિયા શેના ફેરવાયા હતા?
હા, એ દાડા પછી આનો ખુલાસો.
એ માતાને ઊભી રાખો, પણ કોક દશમન પાછો થાય બે માણસ એમ ત્રીજો માણસ પાઈ એક બાઈ સમજ પડી.
હા.
કઈ ગયો અને આ બાદ છેડાની માતા ના કાઢિયા લો, દેહમાં માતા નહીં લ્યા કયો.
પગે લાગો.
આ બાદ છેડાની બે માણસો છે, એક બાઈ છે.
હા માળી. હા.
શું કર્યું શું નહીં કર્યું હું કહેયું.
હા માળી.
પિયુષભાઈ, હું ખોટી વેમ નહીં ગાલું અને કીધું પૂરી પાડ્યું. હું કહ્યું તો પૂરું પાડ્યું. તમારે કોઈ હાલ કરવો પાડા પાડીને કોઈ વાત નથી, બળી ખાવાનું કોમ રાખો.
નહીં. બસ બસ આપણે.
હાલ બોલી તો આ રેકોર્ડ થાય છે, બરોબર?
હા.
યાદ રાખજો. અને કે તો પૂરું પાડી પિયુષભાઈ, તારા મોઢે જ તું કહે કે આટલે મારે ભૂલ છે, આટલે મારે ભૂલ છે, શ્રવણ દોણો નાખો.
થાય હોય તો કહી દઈએ એમાં શું હોય.
હાલ નહીં કહું, આ 21 રૂપિયા ફેરવો અને તારું સાધન અટકાવો અને તારા બધી રીતે મજા થઈ જાય.
કુના પર ફેરવવા 21 રૂપિયા કુના પર ફેરવવાના?
હા.
21 રૂપિયા કુના પર ફેરવવાના?
ફેરવાના સાધન જે આકે છે ને, એ સાધનો મૂકી દે.
હા.
સાધન જે શામાં આકે છે?
આ તો ગાડી ચલાવે તો.
હા, એ મૂકી દે. પછી એ લઈ અને શામાં તારા પાકડ મૂકી દેવાના, 21 રૂપિયા વાપરવા નથી.
નહીં.
બરોબર.
મજા મજા થઈ જાય.
એક રૂપિયા ગાડી મૂકી દેવાની.
હા.
ગાડી મૂકીને પછી પકડી
અને સ્ટેરિંગ પર ફેરીને મૂકી દે છે કે મારું સાધન ચો અટકે ના, દુનિયાનું સાધન હું આખું.
હા.
પણ તું ગમે ગમે એનું દેરું હોય તો દેરું તું ઉભું રહે 21 લાખ ગણી.
હા. બરોબર માળી.
પછી તમે પગ ભીને મને પૂછ્યો કે 21 રૂપિયા તમે શેના ફેરવાયા?
હા, એ તો પછી બરોબર પછી.
એનો પાથરો પાણી વ્યવહાર કરી લે, બોબડું નહીં હંચેલું.
હા.
હા, ગુનેગાર હશે, ચોર હશે, ચોર હશે, ચોર કેવું, શવકાર હશે, શવકાર કેવું.
હા, બરોબર. ભલે,
પણ એમાં ભાઈ તારો કોઈ ફોલ્ટ નથી હો પાછો.
એમ તો ભલે મારે.
આ જે કર્યું ને એમાં તારો ફોલ્ટ કોઈ નથી, તું કોઈ જાણતો નથી.
હા.
પણ એક દશમન પાછો તો કાઢી આલ્યું.
બરોબર.
બરોબર.
મારી હવે દસમાં તો કાઢીએ તો ખબર પડે છે પાછો.
પીરુ ભાઈ, મુ રાવણની માતા ધૂણવાઈ છું.
હા.
જેનું હશે એમો કાયદેસર કરી આલ્યો, મને ટાળો કરતા આવડતું નથી. બધા પાવળિયો, હું રોમવાળી માતા ધૂણવાઈ છું. એક દાડો કોક બૈના તમારા પગ પકડવા પડશે, હું રાવણની માતા એમ કહું છું.
અરે હારું સાહેબ, બધા પકડી વાળે, બૈના પકડે, બધાના પકડી લે.
પછી પૈસે ટકોનો બોલ નથી કહેતી, આ પાવળિયો કચોરા ચોદીનો બોલ મું ગાળો કરી આલ્યો.
હા માળી.
શું કહું?
આવો તો આલ દે માળી.
જેનું હશે એનું આલવું પડશે.
હા, લીધેલું તો આલ દેવું પડે માળી.
દુઃખ મટી જાહે, તકલીફ મટી જાહે, વખો મટી જાહે.
હાલ દે.
આ મેલડી માતાને કાલે સગવડ હોય, પરમદાડે સગવડ હોય કે બે દાડા પછી સગવડ હોય.
હા.
મેલડી માતાને રાજી કરો પરી અને મેમાઈ માતાને કગરી પડો, બરોબર?
હા.
અન ઘરથી મોડી શેડા ઉજી વ્યવહાર એક એકનો કરી આલ્યું.
માળી, કાલ જ કરવું મારે તો બોલ.
તો શું કલમ થાય પાટમાં?
માળી, કલમ તો તું કે હાલ દે ને માળી, તું કાલ કરી દેવા.
એક જ કલમ થાય તો બોલો.
હે?
હા.
20 ના હાલ દે માળી.
હા.
વેણ હાલ દે 20 કણનો. હેડ.
એ વેણ થાય તમે
હા, તો વેણ કે માળી ને અમે તો ગણતા દાડા બાકી તમારે બી આ વેણ લ્યો. એ આશા હોય માળી હો. હા, 14 મળ્યો.
લો ભાઈ, આ તમારું વેણ પૂરું પાડ્યું.
હા.
હું કોઈ પીએચડી કરેલી માતા નથી, કોલેજ કરેલી માતા નથી.
હા, બરોબર.
તમારા વિષય પૂરા થાય, બત્રી પૂરા થાય, પિયુષભાઈ. પણ મારી થોડી હરખાઈ આવવા દો. હજી મને થોડી ખોટ છે પાછી હો.
હા.
થોડી કર્મો ખોટ છે પાછી. શું વસ્તુની ખોટ છે?
હા.
ઈ મું આલી. પછી ચંડીગઢમાં રહેતે રહેતે તારા હાલ તો ભાડે રહે છે કે?
હોય.
આ કેટલા નો આપણે છે?
હોય.
ભાડે રહે પણ એક દાડો સમા આવે, પડાવ દે. આ નળીઓ બદલી નાખું, ચોક હશે સારું હશે ઘર રખવરાવું.
હાય મારી.
હા?
બોલે એટલું પડશે માં.
ચોક ઘર રખવરાવું. અને આ રહેતે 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 આ સોડીનો છોકરાને ચોક હું હગું કરાવું. આ જેઠ મહિના આવતા હોય ચોક હગું કરાવરાવું.
ખરો માળી.
હગાનો બોલાવશે, થોડા દાડામાં આવે.
હારું માળી.
હા?
હા.
થોડા દાડામાં આવે.
તો જગમાં જીતી જાઉં.
હું પાવળિયું, કરદણિયું. મજા થઈ જાય ભાઈ. આ પેલી બાઈ બેઠી બેઠી વર્તો કરે છે, આ વધાવો થાય છે, પકડી.
બે, બે, બે.
બે, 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 આ.
હાલો.
આમ ના ખોરો પથરાય, આમ દોડા લે ખોરો પથરાય.
વધાવો થાય લ્યા, અને કાઢી આલું. એ એમ કે છે કે મને દેવ તકલીફ આલે ને દેવ તકલીફ આલે હું સાબિત કરી આલ્યું.
હે?
ગણો તમે.
વધાવો થાય કેવું? આ તારું દુઃખ ના મટાડું જે અમારા રાવણની માતાની.
વેણ છે માળી.
લે, અમારે.
ફર, ફર, પકડ. એ આમ પકડ. આ બાજુ.
હા, હા, હા.
હા. લાવો.
લો ભાઈ.
બેઠી.
પ્રભુ પ્રભુ ને પ્રભુ હે રોમ હે શિવ.
સો સો મળી.
ભાઈ પછી શું કરશો? દેવ વખો મટી દાખલા.
મારે તું કે કરવું મારી મારે તો બધું.
દેવના નામનો વખો મટી દાખલો કરશો શું તમે?
મારે કરવું હે તું ભેળી રે.
પછી માતા ડોકરા વહેલા બોલીને હાલે બોલો છો, વહેલા બોલીને હાલે બોલી નહીં. કોકના ઠારે હોય ઠારે, કોઈના બારે હોય બળે. હા, એટલે કેડે મને પગમાં તકલીફ થાય, અમુક ટાઈમ મગજે કોમ કરતો નથી.
નહીં
આ નાહોડો બાહોડો કરી નાખો એવું થાય છે. હા, એટલે પેલા હું માતા બોલીને હાલે બોલું છું કે અસલ બાયડી તો પેલી હતી લ્યા. હા, પણ આ તો તમને મન ગમતું અસલ કર્યું છે. કણ તો હેરસા છે કે મન ગમતું કઈ પેલા બોલી હાલે બોલી છું. એટલે એ બાયડીની વાર્તાની કલ્પનાની માતા તને કંગડે છે.
બરોબર.
અને સાપડી માતા કીધું ને, સાપડી માતા કાઢી આલ્યું અને મોનતા બાબતની માતા છે, માતા મેલી છે, મોનતા મેલી લ્યા, મોનતા માની છે અને પછી માતા મેલી છે. ભાઈ શું કહું, હમું થઈ જાય.
બસ
મૂકી દો બધાઓ, મજા થઈ જાય ભઈલા, સારું થઈ જાય. કાલે એને કગરી પડો, એનો વ્યવહાર કરી આલ્યો. હા, તમે હોય મજા કરો છો, પેલી તો એના દુઃખને રોવેલી છે, એને કોઈ છૂટું કર્યું નથી, એ તો વસ વસ વેગળની છે. એટલે એને કકરવું પડે, એના દેવનું જે છે પાલી પાસે આવવું પડે. એક દાડો એના પગ પકડવા પડશે તમારે. હું ટાળો બીજો નહીં કરાવડાવું. શું કહું, એને લાવવી પડશે લ્યા.
હા, મર્યાદા ના આવે.
હા, હું માતા ભેળે વ્યવહાર કરી આલો ડોકરા, હું માતા ભેળે વ્યવહાર કરી આલો.
મર્યાદા ના આવે.
હા,
વ્યવહાર મારી તારે કરો અમર, મારી વ્યવહાર તારે કરવો હોય.
તમારા માણસનાથી નહીં આવે. આ તમે તમારા માણસો તમે ગમે પટ્ટી મરી જાવ ને તો માણસોથી નહીં આવે.
છોકરાના છોકરા ઘેરે હતા તો મારા છોકરાના છોકરા હેરતો હતો.
હરખાઈ આવી દા માતા કહું.
અરે મારા ઘરમાં જ પણ આવશે નહીં.
હરખાઈ આવી દા માતા કહું.
બસ તમારી બસ મારી દ્વારકી લાવ.
શું કરો શું નથી કરો હું કહેયું ભાઈ, હરખાઈ આવી દા.
બસ તો આપણા
કાલે એને કગરી પડો. અને કાલ તમે મેલડીનું બોલ્યા, મેલડીનું કાલે હોત પડતે પડે એનું રાજનીતિ કરી નાખો.
ચમનું કરવું એ આગળ મારી આ બધું પબ્લિક વસ્તી.
આ મેલડી માતાનું થાળ નાળ અને એનું ડર ધર્માતું કરી અને એક થોડું ધૂપ પાલવાનું, ધૂપ પેલા સમજી દો અને એને થોડો પિયાલો આલો એમ લુખી મત પીલી કરજો.
ના ના ના, લુખો તું કે મારી
પિયાલો આલવો પડશે, બસ તમે અધૂરું ભણવા છે નહીં મેળાવે. અને ભૂલ કરી છે એના ખોળો પાકડી કરીને ખાખડા મોઢામાં લઈને ભલે 11 રૂપિયા દર થાય કે 500 રૂપિયા દર થાય, એ દર બીજો મેલડી માતામાં વાપરવાનો. અને બસ 500 દ્વારા ધર્માત્મા નાખ્યું એટલે અને મેલડી માતા કગરી પડો. આ જેટલું રોલ્યો ડોલ્યો જેટલું કર્યું છે ને એટલું ભેળન પૂરી ના પાડ્યો દેહમાં રાવણની માતાની. એ પાવડી મારી ઉગતા ભણની માતા મેલડી ના.
અરે આવતે ઉગતા મોણની માતા મેલડીના ધધા રોમ રોમ.
હા,
સભાવાળો ભરત પાવળિયા તમારી માતા છો ભાઈ.
હા માં.
ખમા ખમા ભાઈ.
આ આયા બેઠા પરમણ ના હોય દેહમાં રાવણની માતાની ભાઈ.
માં
પહેલા પેલો ભાઈ તમારી ગણો દેહની ગણો, હું એકની એક છું ભાઈ.
હા, એક ને એક વાળી, એક ને એક.
હું તો મેલડી
ભાઈ ભાઈ.
તમારું બધું કોમ કરી આલ્યું છે ભાઈ.
હમ
ભાઈ તમે જમ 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 લેબોરેટરી ચેક કરાય ને એમ વાની તમને ચેક કર્યા.
હમ
હા, પણ હવે દુઃખનું ગાડું આબા દીધું તારા ઘર સુધી ભાઈ.
ભાઈ ભાઈ.
શું કહું, મજા થઈ જાય પહેલા.
હમ
આજ માતા તમને દોઢ આવીને બોલીશું કે એક મૂડો કરો.
હા, બસ
હા, એક મૂડો કરો અને પછી મનો મન એક બાધા આલું અને રાતે રાતે 3-4 મહિને તને સારું દેખાય તો એનું પજેરો.
હા, પૂછો પૂછો. તો બાધા કેમ કરી ચાલુ
લે ભાઈ બોલો ભાઈ, બીજું બોલું.
ખમા ખમા.
બોલ ના ખા.
મારી આમાં આ એક પિયાલો, એક ધૂપ અને બીજું
હા, સવા શેર સોખાન થાળી નાળ બરોબર.
થાય ના. ઓકે, હા, થારે ઉકળી ને.
હા, ઉખડી
હા
અને પેલે પેલે
હા, એ તો મને ભાઈ
પણ આમાં પાછો હું
અને
હમણાં હા
હાજર નહીં રહું.
તો અધૂરું નહીં હાલવાનું માતા રે ને હોય મત આલ્યું તું, કેમ કે આ ભૂમિકાની માતા ચોખ્ખી છે પાછી,
હા હા, એટલે મારે કેવું કે અમે ના પાડેલું હે, પણ અમે તો રોધો ખાઓ.
ચોખ્ખી માતા છે, કુંભારના ઘરની માતા છે પાછી,
હા, પણ એટલે કઈ નહીં પાડે. હા, વાત એ છે, બસ એ જ.
કુંભારના સાંકડાની માતા, શિકોતર માતા ભેળો ગોગ છે પાછો.
હા
એટલે શું કીધું?
હા, ભલું કરજો.
ફરજ છે આટલા અમારે.
હા,
એટલે ન કે કાલ ચીડી ઓટી પડી જાય એ તો એને પાટી બીજું કરશે ભાઈ.
તો ચો હાલવાનું?
પાટી હાજર આવવાનું, મેસો નહીં આવવાનું.
પણ કાં હું હાજર નહીં, કાલ વહેલો નીકળી જાય, તમારે એકલા કરવું પડશે બધું.
હાજર કરવાનું તું, મેસો નહીં આવવાનું.
કાલનો દાડ રહેજો મારા ભાઈ, એટલું કરીને દો સુખ શાંતિ
હા.
પણ નોકરી પર ડખો પડશે મારે.
એવું છે.
એટલે નોકરી ડાકો પડે તો બીજી હાલ છે. માતા માતા દિવસ કરવાનો કાલે.
માતાનું મેલી ના જવાય.
એ તમને પડશે ને તો બધા આરતી થોડે પૂછજો.
હા, પૂછે પૂછે
બોલો ભાઈ, હવે
પણ એ વખત ચોખવટ પાડે કે ભાઈ નોકરી બી હોય રહેવું ખરી, પણ 12 વાગે સુધી, પણ ફોન ના આપવો જોઈએ મારા ઘેર.
કેટલા વાગે તમારે દાવ નોકરી?
મારા વારે 9 વાગે પોકવું પડશે ગયો.
તમારે હોજી કરવાનું દાડે કરવાનું છે?
એટલે વાત
આપણે હોજે કે મળે તું કે હોજે રાતે જરૂર પડે છે ને, દાળ ના થાય ને.
ના.
પણ હું હાજર નહીં હોત નહીં એક વાત.
જો
તો ફોન ના આવે શેઠિયાનો.
તો હજી ફોન ના આપવો જોઈએ શેઠિયાનો. હું પોકું પછી ફોન આવે ચાલશે.
બે દાડા સુધી.
સો બતાવો.
લો ભાઈ, તમે તારા સવારમાં કરશો તો હું નાનું, હોજી કરશો તો હું નાનું,
છે.
હમ હમ
બરોબર?
મારો કોઈ વાંધો નહીં, હું હોઉં કે ના હોય,
લ્યો
એટલે રહેવું તો પડે ને, બધું કરે કુંડા, બધું દોડા દોડ કરે, ટોપ બાર ના હોય, ચોખવટ પાડવાની હોય.
પણ આપણને બહુ ચોખવટ પાડવી સારી કહેવામાં. પછી ફોન ના આપવો જોઈએ તો હું ગાડી નહીં પહોંચું એટલે ફોન ના આપવો જોઈએ.
તાર ટકા જે મારથી નહીં હોય, મારું કામ છે.
એ વેણ છે
રાખો તો રાખ, ના તો કોઈ નહીં, મારથી નહીં હોય, મારા આદો નહીં હોય, પતી જાય.
પકડજો, એટલું પકડજો.
માતાનું પેલું વળી ચમ શું કેવું દરિયા?
હા ને માતા આમ રાખવાનું
દેવના
હા,
નતો તો મેળવી છે.
માટે ટાઈમ લે તો દેવ આપણા માટે ટાઈમ લે.
માતાનું મેલીને તો નોકરી કરવા જાય.
હા
માતા એ તાલી નોકરી.
દેવના માટે આપણે ટાઈમ લે તો દેવ આપણા માટે ટાઈમ લે.
હા, આપણે ટાઈમ કાઢવો પડે.
વેણ હે હવે
હશે તો રાખો ભાઈ. હું શું કહું, આ ભાઈને કાલે એનું ધૂપાલા એટલે રાખજો અને ફોન આવે જવા દેજો ભાઈ,
બધા આરતી પૂજ્યા થોડી.
ફોન આવે જવા દેજો ભાઈ.
હા,
કાલે સવારમાં એનું ધૂપાલા એટલે રાખજો, બરોબર?
સીતારાખાન.
બસ જાજો, કહો તો નહીં.
સવારે વહેલો ચોથી આવી જાય, સવારે આપણે લેવા જવું પડે નીચે.
વાત એટલે જ છે ને, હવારમાં હોય તો ઢુકડું નંદાસણ પડી છે, પછી 2.5 કલાકનો રસ્તો છે.
અને આપણે પેલું જે ધૂપ આલું એ તો લેવા જવું નહીં પડે યાર. તો અને આપણે ચોથી જતા રહે વહેલા.
એટલે કાલ હું 12 વાગે સુધી રહેવું તો જ મારે મેળ પડે એવો હોય, નકર મેળ જ પડે.
હા, 12 વાગે બોલો, શું પૂછવાનું કહો.
ભાઈ અમને છોડીને તો હારે મેલી હતી ને, તે ભૂલ આવ્યા હતા કે શું પીવડાવ્યું છે કોઈ?
એવું પૂછવું. ઘરમાં પૂરી ભૂવો બોલાય તો
પીવડાવ્યું તો શું કલમ થાય કો?
વેણ થાય નાખો.
બાધા હેડે થાય.
બાદ બાદ પછી હેડતી.
નેટ છોડીને ઘેર.
ખાલી પૂછવું એ વેણ થાય.
એને દુનિયાની માતા હોય, પાયું હોય કે ખવડાયું હોય કે પીવડાયું હોય, પણ ચોકની ઝાપડી માતા કોઈ ચાલી ચોકની આખા ઝાપડી માતા મોહણી વીર મેલડી માતા કાઢી આલ્યું. જો દુનિયા પરગણાની અને તમે લાવજો મોઢે કી આલ્યું, મોઢે બોલી કી આલ્યું. હા.
ઘરમાં પૂરી ભૂવા બોલાવે પછી કોક કરે છે.
બોલી કી આલ્યું, પૂરું પાડી આલ્યું. લો ભાઈ.
કોમ કાંઠા મોને.
સભાવાળું મારી માતાના દાદા રોમ છે આયા બેઠા.
રામ રામ રામ.
લ્યો કરો બંધ.
ભાઈ.
એ તો વાંધો.